તો બધા ભેગા થયા હતા એટલે ચોક જવાનો પ્લેન તો બની જ જાય. અને હવે જઈએ છીએ નદી, અને એ તમને આગળ વિડીયોમાં હું બતાવું.
નદી ના મને.
આ છે અમારા ગામનું સરકારી દવાખાનું, અને આ હાલ જ પાણીનો ટાંકો બનાવ્યો છે, હજુ ચાલુ નથી કર્યો. એ હવે ચાલુ કરશું, એ પણ તમને બતાવશું વિડીયોમાં.
નદી ના આવીએ હો.
અને હવે જઈ રહ્યા છીએ આગળ નદીએ. ત્રણ જણા આગળ છે અને અમે ત્રણ જણા પાછળ છીએ. એ આગળ વિડીયો બનાવતા બનાવતા જયા છીએ. આપણે પણ જઈએ અને તમને અમારા ગામની નદી બતાવું કે કેવી છે. તો મિત્રો, અમે અમારે જ્યાં નદી છે ત્યાં આવી ગયા છીએ અને ગરમી એટલી બધી છે ને મિત્રો, બહુ જ. જોડે પાણી પણ લાવ્યા છીએ. આ રહ્યું કાળા જોડે પાણી છે અને એ બાકીના ફ્રેન્ડ પાછળ આવે છે. અને અમે તો આવી ગયા. નદી નીચે છે, અમે નદીના ઉપર છીએ, જ્યાં ટેકરો છે ત્યાં. અને તમને બતાવું, જોઈ લો નજારો. અને નદીના વચ્ચે એક પુલ પણ બને છે, એ પણ તમને બતાવું. એ બ્રિજનું કામ ચાલુ જ છે. અમારે તો એ પુલ કે તમારે શું કહે છે, કોમેન્ટ કરજો. જો,
ખાઈ દિખા તો એક આપકો देखो, बड़ी सी खाई। वो देवा का आ रहे, वो ब्लॉग बना रहा है वो स्मित है।
તો અમે નદી તો આવી ગયા છીએ અને હવે ફોટા પણ પાડશું અને જે બધાને વિડીયો ઉતારવાના છે એ વિડીયો પણ ઉતારી લેશે. પહેલાં બહુ આવતા હતા અહીંયા વિડીયો ઉતારવા, ફોટા પાડવા, અને પહેલાં તો બીજા બધા ઘેર હોય તો એ આવી જ જતા હતા એમને એમ. અને હવે તો ટાઈમ જ નહીં મળતો આવવાનો. બહુ સમય જ પહેલાં આવ્યા હતા અને એ વખતે અહીંયા પાર્ટી કરી હતી, કાકડી ટોમેટા એ બધું લાવ્યા હતા અને અહીંયા જ બેસીને ખાધું હતું. અને પછી મોડે સુધી હતા, સાંજનો ટાઈમ હતો. અને અત્યારે જોઈ શકો છો બધા આવી ગયા છીએ. આરે એક આ જો વિડીયો બનાવે છે મારા ભાઈ, અને બીજા ભાઈ પણ તમને બતાવી દઉં, એ પણ હાલ આવી જ રહ્યા છે ને એ પણ બ્લોગિંગ ચાલુ જ છે. અને એનું નામ છે ચિંટુ, એને પણ બ્લોગિંગ ચાલુ કરી છે. અને બધા મોજ મજ છે મારા ભાઈઓ ઓલ ટાઈમ. અને અમે બધે જોડે હોય એટલે કોક ને કોક આપણે કરી જ નાખીએ. અને અત્યારે બધા ભેગા થયા હતા એટલે અમે આવી ગયા છીએ નદીએ. અને એક મેમ્બર ના આવ્યો ખાલી ભાવેશ, બાકી બધા આવી ગયા છે. તમે જોઈ શકો છો ત્યાં એક ક્રેન છે, એક જેસીબી છે અને ત્યાં બ્રિજનું કામ ચાલુ છે. અને આવી સાઈડ એક ટ્રેક્ટર માટી પર છે, એ હું તમને ત્યાં નજીક જઈને બતાવું.
આવો નમૂનો ના હોય.
ના, આ જો આ કેવું નાટક ચાલુ છે અહીંયા. અમારા મિત્રો બધા ભેગા થાય એટલે આવું બધું ચાલુ જ હોય.
જો મિતા.
તો ચલો તમને પેલું ટ્રેક્ટર બતાવું જે માટી ભરે છે અને એ બી વિડીયો ચાલુ છે.
ये देखो ये बंदा क्या कर रहा है, ये भी वीडियो बना रहा है।
તો જોઈ લે, હું તમને બતાવું.
ये अच्छे है, ये चिंटू है, ये जई है। तो चलो फिर ऐसे काम कर।
તો મિત્રો, જેટલા પણ ભાઈઓ વિડીયો જોયો છે એટલા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં અને લાઈક કરી દેજો, શેર પણ કરજો અને સપોર્ટ કરજો તમારા ભાઈને. ડેલી વિડીયો આવશે આપણા, પૂરેપૂરો ટ્રાય કરે રોજ નવો કોઈક કન્ટેન્ટ લાવે. અને અત્યારે હાલ આપણે આવી ગયા છે અહીંયા, બહુ ખતરનાક રસ્તો છે જવાનું, તમે જોઈ શકો છો. આ નદી સમાર જે આમથી આવે છે, ખારી નદી કહેવાય છે. અને હવે આપણે નદી તરફ જઈ રહ્યા છીએ અને નદીમાં જવાનો રસ્તો આ બહુ ખતરનાક છે ઉતરવાનો, તમે જોઈ શકો છો. અને મારા બાકી ભાઈઓ પણ આવે જ છે પાછળ પાછળ મારી સાથે, તમે જોઈ શકો છો.
આ બોલ ઉપર ये देखो यहाँ पे थोड़ा सा बारिश के कारण पानी है, ये बोल ऊपर भी हो सकती है गाइस।
અને આ જો નદીમાં વધારે પાણી નહીં, તારે વરસાદ પડ્યો નહીં એટલે હાલમાં એટલું જ પાણી છે. અમારા નદીનો વલ્લો છે.
देखिए हम कहाँ से चल रहे हैं,
અને અત્યારે હાલ આપણે તમે જોઈ શકો છો નીચે ઉતરવાનો રસ્તો કેટલો ખતરનાક છે.
ये देखो हम जई और दो
બધા ફ્રેન્ડ જોડે આવી ગયા છે અને બધા જ બ્લોગ કરે છે અને એક બે જણા પાછળ આવે છે.
लो फुल गाइस, फुल मौज। यहाँ पे क्रिकेट खेलने के लिए
પેલું રહ્યું ટ્રેક્ટર જે હાલ માટી ભરતું હતું એ.
यहाँ पे बड़ा सा ग्राउंड है, देखो यहाँ पे कुछ किया जा रहा है।
અને આપણે જઈએ નદીમાં હવે, ત્યાં ગાડી બ્રિજ બને છે અને નેચે ચલો નેચે જઈએ હવે.
ये देखो ट्रैक्टर फंस गया है गाइस, ब्रिज જોવા જઈએ.
તો ચલો એ વન બાય વન એક નીચે જવાનું છે.
ये वो छोटा सा ब्लॉगर है, ये देखो और दूसरी खाई देखो वहाँ पे भाई। ये तो हम सब जा रहे हैं,
જોઈ લો, ખતરનાક રસ્તો છે મિત્રો.
हम ब्लॉग बना रहे हैं,
આ ગુગલો જાય એસકે અને પાછળ બે જણા છે અને સુમિત જાય છે નેચર.
तो अभी भी ब्लॉग सब ब्लॉग बना रहे हैं गाइस, सबको एक ही दिन में कुछ
આપણે પણ જઈએ નેચર, રસ્તો બહુ ખતરનાક છે, આપણે જવાનો છે નેચર છે.
रस्तो जो गाइस।
और गाइस हम अभी ऐसे जगह पे है ना खाई पे।
ચલો એક મિત્ર નેચર જતો રહ્યો છે કાળા, એક મિત્ર નેચર જતો રહ્યો અને બાકીના બે જણા જાય છે.
तो गाइस हमारे एक भाई नीचे पर चले गए, जो यहाँ से रास्ता देखो हमारा,
અને આપણે પણ નીચે જતા રહીએ,
उसकी ब्रेक ही नहीं आ रही है। देखो गाइस वो गिर गया।
નેચે ઉતરીને વિડીયો બનાવીએ. મિત્રો તમે જોઈ શકો છો આપણે ત્યાંથી નીચે આવી ગયા છે અને ઉતરવાની જગ્યા એવી છે ને કે બહુ ખતરનાક, ત્યાંથી કોઈ પડે ને તો અહીંયા જ સીધું આવે. જોઈ લો આપણા મિત્રો આવી રહ્યા છે,
ये देखिए
જો જો જો. અને આપણો મિત્રો નીચે આવી ગયા, એક જણ ઉપર છે ચિંટુ એકલો, એ પણ આવી જાય.
गाइस, ये देख लो गाइस, वो बंदा डर रहा है हमारा।
અને આપણે ફાઇનલી નદીમાં આવી ગયા. તમે જોઈ શકો છો આ નદીનો નજારો. આપણે બધા મિત્રો આવી ગયા નદીમાં અને હાલ આપણે ત્યાં હતા, ત્યાંથી નીચે આવી ગયા છીએ. હું તમને નદી બતાવું. અમારે અહીંયા ખારી નદી કહેવાય છે. અત્યારે હાલ પાણી નથી, કેમ કે વરસાદ બરોબર પડ્યો નહીં એટલે પાણી સુકાઈ ગયું છે. હા, થોડું ઘણું પાણી છે ત્યાં. માછલી હોય તો તમને બતાવું, કદાચ તો ના હોય, કેમ કે પાણીમાં દેખાય નહીં. આટલું જ પાણી છે નદીમાં, આગળ ચોય વધારે ચોય સ નહીં. અને માછલીઓ કૂદી છે, પણ તમને દેખાશે કે નહીં. આ નદી આપણે તમે જોઈ શકો છો, એક નંબર. અને પાણી પણ જોડે લઈને આવ્યા છીએ, કેમ કે ગરમી બહુ છે એટલે પાણી તો પીવું જ પડશે. આ કારણમાં તો પછી પીએ. એક મિત્ર પેલાને લેવા ગયો, એ દિવસ આપણે. અને પેલું ટ્રેક્ટર માટી પર, ચલો એ પણ બતાવું. ટ્રેક્ટર ફસાઈ ગયું છે લાગે છે, તે માટી ભરેલી ટેલરમાંથી પાછી કાઢી લીધી છે. અને આ આપણે નદી માટી. અને પેલો જો ત્યાં ઉતરવાની કોશિશ જારી જ છે, હજુ ઉતરી નહીં. અને ફર્સ્ટ ક્લાસ વિડીયો બનાવવા ચાલુ છે. બધા જ નદીમાંથી હવે બહાર જઈ રહ્યા છે, કેમ કે અંદર ગરમી બહુ સખત લાગી રહી છે. અને પેલું ટ્રેક્ટર છે એ માટીનું ભરેલું હતું, એ ફસાઈ ગયું છે. અને હવે જઈ રહ્યા છીએ આપણે ત્યાં. એક વલ્લો છે, બહુ જૂનો વલ્લો છે. આપણે ત્યાં બહુ જ ત્યાં રમ્યા અને અત્યારે હાલ ત્યાં જઈ રહ્યા છીએ. નદીમાં આવા કાંટા પણ પડ્યા છે અને હવે જઈએ છીએ. તો મિત્રો, બધા જ વિડીયો બનાવે છે આપણે ભાઈઓ, અને દરેકનો સપોર્ટ કરજો, બરોબર? અને લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર પણ કરજો મિત્રો. જો આ ટ્રેક્ટર ફસાઈ ગયું છે, તમને બતાવું હું. સખત ટ્રેક્ટર ફસાઈ ગયું છે મિત્રો. જોઈએ મિત્રો, બધા આવીને બહાર બેસી ગયા છે, કેમ કે બહાર બહુ ગરમી લાગે છે. અને જો પેલો કાર્ય શું કરે છે આ, અને આ બધા બાકીના બેઠ્યા અને બહુ જ તાપ લાગ્યો છે એટલે આવી આવીને બેઠ્યા છીએ. અને હવે આપણે વિડીયોનું એન્ડ કરીએ, મળીએ બીજા એક નવા વિડીયોમાં.